એટલે કહેવાનું છે કે હું પણ ભણતો હતો અને ખંભાતમાં અને ભાદરણમાં ત્યાં દર રવિવાર એકાદશી દિવસે જોરી માગવા જઈએ અને બે ત્રણ સુનાઈ જાય તો ત્યાં એની આવે જ્યાં કેવી રીતે અમારે જોરી ત્યાં જઈને બોલવાનું શું હતું એ તે પહેલેથી જ મારાના વખતથી જ જે છે એનું ઉચ્ચારણ એવી રીતે થતું હતું. શું કહેતા હતા કે પહેલાં ત્યાં ફરિયામાં ઊભા રહે, ફરિયામાં પછી 10-15 ઘરો હોય એટલે પેલા સાધેના હોય એ ત્યાં બધું તૈયાર કરેલું લઈ આવે. પણ પહેલું એ કરતાં જયાતાની સાથે અમારે બોલવાનું એટલે સંતો આવ્યા છે એવું ખબર પડે. તે બોલવાનું કઈ રીતે? સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ. પછી મારી સાથે અમારી સાથે હોય ને એ બોલવાનું. વિવેક સાગરને કહ્યું બામણ ગામમાં લઈ ગયો. વિવેક સાગર છે એમને માગેલું નથી કે મને નહીં ફાવે, એમને કોઈ ચાલો તો ખરા, આ તો બધું જુઓ. એટલે બામણ ગામમાં લઈ ગયા, કેવું બોલવું છું પણ એમાં બોલતા થઈ ગયા અને તાર વાતો કરતા થઈ ગયા. એટલે કહેવાનું છે કે બીજા પાછા જડે હોય એને બોલવાનું, બેને પેલા બોલી ગયા પછી બોલો સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ બોલે એટલે આજુબાજુ બધા જે ગામમાં અરે ફરિયામાં હોય એ આવે, એનું માગીને પાછા બીજા ફરિયામાં જઈએ, ત્યાં પાછું આ રીતે અલગ જગ્યાએ આવીએ અને ચોખા દાળ જે આવે થાય એને થાય છે.
સ્વામિનારાયણ
એટલે પહેલાં પણ જોરી ઉપર મંદિર થયા છે. એટલે આ રીતે બધું થયું કે ભિક્ષા માગીને જોરી માગીને જે આવે એમાંથી આ કામ થયું છે. અને આજે ભગવાનની દયાથી અને આપ જેવા મહાન જે હરિભક્તો તૈયાર થયા છે, આજે કંઈ જોરી માગવા ઘરો ઘર જવું પડતું નથી, પણ સામેથી તમે જે સેવા કરો છો તમારે ધન્યવાદ છે. ભગવાન તમને ઘણું આપે, તમારામાં સત્સંગ દ્રઢ થાય, કુટુંબ પરિવારમાં સુખ્યા થાય અને સમાજમાં પણ શાંતિ થાય એ આશીર્વાદ.